જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં હશો? મારો સિદ્ધરાજ જુઓ. તો મિત્રો, આપણે નોરતા ચાલી રહ્યા છે ને આજે બીજું નોરતું, ત્રીજું નોરતું થયું ને અમારા સિદ્ધરાજ જો રાતે જેવા તો ગાવા. એ સીધા સીધો કુર્તો પહેરીને જેવો તમારો છોકરો નેનો જો, અને તારે 25 બાર પાછું જો. દરવાજો બંધ છે ભાઈ. સિદ્ધરાજ, યુવાના માટે આ ટ્રેક્ટર લાયા તા અમે અને મોટું બધું જેસીબી લાયા તા. જો પાછા આયા. આવતો રે મારા છોકરા, આવતો રે મારો સિદ્ધરાજ્યો. બુટ વગર તો અમારું છોકરું રતું જ નહીં. જો હે, આ આ અલ્યા અલ્યા, બોલો જય માતાજી કે. એ ટ્રેક્ટર તારું દેખાય જો સીધા ટ્રેક્ટર દેખાય પાછળ ફોનમાં તો ટ્રેક્ટર દેખાય, પેલું પડ્યું ટ્રેક્ટર લેતા આવજે, જજે ટ્રેક્ટર બતાવો મિત્રોને, જાઓ ટ્રેક્ટર બતાવો અહીંયા, અહીંયા બેટા ટ્રેક્ટર બતાવો. એઓના પિતાશ્રી ભગવાન. બોલો તમે.
હા તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો દોસ્તો, નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. નવો વ્લોગ છે?
હા,
કે હજી પાછી પણ નાટક ના કરતી.
સ્ટાર્ટ જ કરે.
આપણો કંટાળો આવે છે. ટ્રેક્ટર છે મારા સીધો કે ટ્રેક્ટર છે. અને આજ તો શૂટિંગમાં રજા છે એટલે આજ તો ઘેર બેસી રહેવાનું છે આખો દાડો. અને સાબુની ચણા બનાયા છે ને શાકભાગ બનાવીએ છીએ. તા ઇધર આ જાઓ. तो दोस्तों, क्या कहना चाहते हो? जो अभी ये बंदा मेरे खोड़े में बैठा है, वो अपना लड़का है गोद में।
गोद में,
તો મિત્રો, આપણને હિન્દી ફાવતું નહીં પણ તો મિત્રો વ્લોગ બનાવે કુછ કઈ કેવું ભાઈ સીતા કોઈ કેવું છે?
થોડા થોડા
કહી દો. ચલો મિત્રો કહી દે.
ના ક્યાં કર.
મિત્રો કઈ કહી દે રે.
કઈ ક્યાં કે બેટા?
કઈ કેવું છે? કહી દે. કોઈ કેવું હોય તો.
નહીં કેવું? નહીં કેવું? ઓકે, જય માતાજી તો કે તાતા કરજે, તાતા બાબા કરજે, બાબા બાબા કરો, બાબા કરો, પપ્પા કરે એવું કરો.
ટાટા કરો, આમ કરો, હા.
આ મોટી મોટી આંખો લઈને જોવા ના મિત્રો, ઈવન બાપા જેવા દેખાય સાખે. બસ ફોન લેવો. બોલો જય જય કરજો.
તમે શું કરો સિદ્ધરાજ?
હા.
અલ્યા, તમે હાફ બનાવશો? બરાબર કરે શૈલેષ. હાફ બન્યો મારો છોકરો તો. ઓ ઓ.
હા, એ કોક કે હલ્યા ઓકે તો મિત્રો, કોક કે છે.
અને આ ગાડી તોડી નાખીશ જો હમણાં આપણે લાયા હતા સિદ્ધરાજ માટે, તેના પૈડા તોડી નાખે.
ગાડી તોડી ના. શું કે કે? હા.
એટલે તું જીપ એવું ચમ કરસ?
હા.
આવાનો લાગે અવતાર તેવો બીજો ઓબર્યું.
હા.
આવાનો અવતાર બીજો થયો લાગે.
અલ્યા અલ્યા, આવતા બીજો શું છે? અલ્યા, મારો છોકરો છે.
ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં.
જય માતાજી.
શોખીન જીવડો પહેરજો. આવડા પહેરતા ઊંધા બેટા. પહેરો ને બેટી. શૈલેષ વાગશે આંખમાં.
લાવ હરખા કરા ફટો. એમ નહીં, એ ઓમ. હા, બધો.
સિદ્ધરાજ, પહેરાવો.
હાય કહીએ બધાને.
બીજા લાવી દેવા. લા પહેરાવ, લા હું પહેરાવ. લાવ મમ્મી હામું જો. કાઢી તો ફટ. સિદ્ધરાજ નહીં ધોઈ નાખ્યા છે, હજુ કચરા પોતું કરવાનું બાકી ના. જો એમ ઉતરી ગયો, હજુ 2 મિનિટ થઈ ગયો પેન્ટ પહેરાયાનું. સીધો સીધો આમ જો, મારા છોકરા આમ જો. આમ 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 કરો.
વાલા.
સીધા
આદુ લાવજે, હું આદુ તને.
નાચો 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 નાચો. ક્યાં કિયા કિંજલબેન? એ જાય હેલિકોપ્ટર, પેલું શું કહેવાય? જાય
હું જાય તેના નામ કે.
એટલે નાનું કહેવાય હેલિકોપ્ટર તો નહીં, વિમાન તો હા, પણ વિમાન જેવું એ નહીં યાર, આ તો બીજું હે, પેલું નેનું આવે ને.
શું છે?
હઈ જાય વિમાન કહેવાય ના, પેલું નેનું આવે ને એનું ફરવા માટે.
વિમાન તો ઉપર તો એવું જ લાગે. હેલિકોપ્ટર જ કહેવાય.
તો મિત્રો, આપણે વાગી જશે 6 અને આપણે હવે જમવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો શું બનાવશું જમવાનું હજુ કંઈ નક્કી કર્યું નહીં. અને મારા સોસાયટી જો. હાય વાઘુબા, મજામાં?
તમને મળીને ખૂબ.
હો, બધા છીએ. હું તમારે શાંતિ?
ઉભા મિત્રો, અમાર પેલા આ બાજુવાળા બેઠા વાઘબા કીધું તે બધા હસે બેઠા બેઠા. બોલો, તમે મજા?
હા, મજામાં છીએ. અત્યારે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. ડુંગળી કાપવી છે, મરચાં કાપવા છે, લસણ ફોલવાનું બાકી છે. તો મિત્રો, ખૂબ જિંદગી પ્રગતિ કરો, ખૂબ આગળ વધો. ભગવાન માતાની પ્રાર્થના કરી છું. મારી માની છોકરા ભૂમિ શાંતિ રાખી.
મિત્રો કંતા થાય. અને અમારા તુલસીમાં બધા હામું રહે, જગદીશભાઈ ને દિલીપભાઈ ને બધા હે, તો મજા આવે ઈવન જોડે. ભાગભાઈ, મારે પણ હાટું વારવા જવું પડશે મારે ઈવન પાછું.
હા, તું વાળો ના બકા, તારું કોમ કર. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો અને ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં. આ બ્લોગ આપણે હવાનો ચાલુ છે ને?
હા, એ જ છે.
તો ફરી એકવાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને આ વિડીયોનો ફૂલ શેર કરજો. બ્લોગ બનાવી તેના સીધો તમારો. ચાલો સીધા આવી તો બ્લોગમાં. ચલો, હું કેવું થાય તારું? ફૂલ ફેમિલી હા કરજે.
કરજે, બધા બધા કરજે. ઓ એ એ બચ્ચું કરો પપ્પા.
હા.
ઓ પપ્પા, બચ્ચું કરો. પપ્પાને બચ્ચું કરો. પપ્પાને બચ્ચું કરો.
કરો. હા. અહીંયા
દીકરો મારો લાડક આવ્યો. ઓ ફોનમાં કર્યું.
કરો.
કરો.
મિત્રો કરો, પપી કરો.
આ આ આ ફરી કરો.
કરો, ફરી કરો.
કરો.
દેખાણું નહીં, દેખાણું નહીં, દેખાય નહીં, ફરી કરો.
દેખાય નહીં એ તો.
હા,
તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે સિદ્ધરાજ માટે આ લીધા હતા ને રમણકા, આ ભૂંગળાને એવું તો તળીશ. જો બહારનું ખાય એના કરતાં ઘરનું ખાય સારું. લે સીધા સીધા લે મમ્મમ બેટા. ઘરનું તરેલું એટલે કોઈ નુકસાન ના કરો મિત્રો. ખાય એટલું સારું કહેવાય. બચ્ચાને કાઢવા નહીં હાલ. હવે દરવાજો તો હંસ પડી છે એટલે ખુલ્લો રાખવો પડે મિત્રો.
આવું.